હેલો દોસ્તો, welcome to my new blog. देखो ये दिन का रूम, दिन का लुक है अपने घर का। ये अपनी रसोई घर है। शाम का भी लुक आएगा भाई। થોડુંક ગુજરાતી, થોડુંક હિન્દી, બધું મિક્સિંગમાં. ચાલો, આપણા પપ્પાનો રૂમ અને મમ્મીનો રૂમ. જુઓ આ દિવસનો લુક. પંખા બંખા, લાઈટો, રાતે લાઈટો બધી રાતે આપણે કરીને તમને બતાવીશ. અને આ છે મારો રૂમ. તો દોસ્તો, થોડી બહુત શરમ મેરે કો, મતલબ થોડી બહુત શરમ મને લાગે છે. અને બીજા નંબરમાં હું છું ગુજરાતી. અને આપણો રૂમ જોઈ લીધો તમે. હવે રાઈટનો રૂમ એ તમને બતાવું, એ જોઈ લ્યો અત્યારે, બરોબર? રાઈટની સીન બતાવી દે મિત્રો. તો હવે આવા નવા વ્લોગ જોવા માટે મને લાઈક કરો, કમેન્ટ કરો અને મારી આઈડીને સબસ્ક્રાઈબ કરો. Kumar K.m.j મારી આઈડી છે. ઓકે, thank you દોસ્તો. ચલો, રાઈટનો લુક જોઈ લો રાઈટનો. ઓકે, રાઈટનો લુકનો વીડિયો હું નાખું છું, ભેગો જ છે, લોંગ વીડિયો જ બનાવ્યો છે. આ આપણી તલવાર. અને મિત્રો, એક સરપ્રાઈઝની વાત છે કે થોડાક દીમાં મારા લગ્ન પણ છે. પાંચ તારીખે ફુલેકું છે અને છ તારીખે જાન છે, બરોબર? તો તમારો ભાઈ પાંચ તારીખે પૈણવા જવાનો. Okay, thank you. હમ
ખાલી માથે માથે દેવાનું.
હાલો ભાઈ, રાતનો લુક. હાલો, બાપા રસોડામાં રસોઈ કરે.
ના, અહીંયા તાપવાનું ભાઈ.
માલ બધો શીપ. હમ આપણા દાદી જુઓ, ડબલ કનેક્શન વાળી લાઈટ. ફ્રીજ નવું જ લેવું હોય ભાઈ, થોડાક દી હાટું તો હાલવા દ્યો, હવે બજેટ નથી. હાલો, આ છે આપણો રૂમ, ખતરનાક લુકમાં.
તો દોસ્તો, રાતનો લુક જોવાની તો મજા જ આવી ગઈ છે. જેવા કલરે કલર
મારે તો આવું મકાન બનાવવું
આવડું જ બનાવું.
આવું જ બનાવવું.
આપણો જાડો ભાઈ, આ જાડુ જાડુ આ જાડુ જાડુ આમ કહી દેતો, આમ આમ કહી દેતો આમ. હેલો
કોમલ કુમાર, આમ એના જ નંબર ફોન આવી જાય.
જાડુ.
લાવો મારું.
હાલો દોસ્તો, તો મળીએ આપણે નવા બ્લોગમાં, કાલના બ્લોગમાં. Thank you.